પીજીવીસીએલની પ્રી મોન્સૂન કામગીરી નિષ્ફળ તેવું જણાવતા તાલુકા વિપક્ષી નેતા અરવિંદસિંહ જાડેજા. માંડવીમાં અવારનવાર પાવર કટની સમસ્યાઓથી લોકો ત્રસ્ત બન્યા છે તેવું જણાવતા તાલુકા વિપક્ષી નેતા અરવિંદસિંહ જાડેજા, પ્રી મોન્સૂન કામગીરી જો બરાબર કરાઈ હોત તો આ તકલીફ પ્રજાને વેઠવી ન પડત, તો ત્વરિત પીજીવીસીએલના મુદ્દા પર ધ્યાન આપે, અન્યથા ઉગ્ર આંદોલન કરાશે તેવી ચીમકી ઉચ્ચારાઈ હતી.
નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. હાલે કચ્છભરની સાથે માંડવી તાલુકામાં પણ સાર્વત્રિક વરસાદ થઈ રહ્યો છે. સાથે આપણે જોવા જઈએ કે પીજીવીસીએલની જે કામગીરી છે ખૂબ નબળી છે. દર વખતે પીજીવીસીએલ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરી અને ઉનાળા દરમિયાન જે રિપેરિંગનું કામ હોય કરવામાં આવે છે, જ્યાં લાઇટના ફોલ્ટ હોય શોધી અને ચોમાસા દરમિયાન લાઇટ કાયમ રહે એવા પ્રયત્નો કરવામાં આવેલ છે. પણ પ્રથમ વરસાદ પડે અને લાઇટ ચાલી જાય છે. માંડવી તાલુકા હોય કે માંડવી શહેરમાં દિવસમાં દસથી બાર વખત લાઇટ જાય છે, આવે છે. લોકો સુખચેનથી રહી નથી શકતા. ચાર છાંટા ચાલુ થાય અને લાઇટ હાલી જાય છે. તો આમાં પીજીવીસીએલની જે નબળી કામગીરી છે, પ્રી મોન્સૂનની નબળી કામગીરી છે, એ છતી જાય છે. લોકો રેગ્યુલર લાઇટ બિલ ભરે છે છતાં એમને લાઇટ નથી મળતી. એક બાજુ સ્માર્ટ મીટરની વાત આવે, લાઇટ બિલમાં પણ તોતિંગ વધારો થઈ ગયો છે, છતાં લોકોને જ્યારે જરૂર હોય ત્યારે લાઇટ હાલી જાય છે અને ઘણા કલાકો સુધી લાઇટ નથી હોતી. એના કારણે જે બીમાર લોકો છે, મોટી ઉંમરના લોકો છે, એમને તકલીફ થાય છે, બાળકોને તકલીફ થાય છે. ત્યારે તમે જો મોટા તોતિંગ બિલ વસૂલ કરતા હો અને કોક એક પણ બિલ ન ભરે અને તમે એના ઉપર નોટિસ કાઢતા હો, કનેક્શન કાપી નાખતા હો, ત્યારે આવા ગ્રાહકોને રેગ્યુલર લાઇટ આપવી એ પીજીવીસીએલની ફરજ છે. એમાં પીજીવીસીએલ ક્યાંક ચૂકી રહ્યું છે. દર વખતે ઉનાળા દરમિયાન સતત ગરમી હોય છતાં આઠ આઠ કલાક સુધી લાઇટ બંધ રાખી અને પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે. છતાં પણ જો લાઇટ જતી હોય તો આમાં પીજીવીસીએલ જવાબદાર છે. અને જો હવે પીજીવીસીએલની યોગ્ય કાર્ય યોગ્ય આમાં નહીં કરવામાં આવે તો માંડવી તાલુકા કોંગ્રેસ માંડવીની જનતાને સાથે રાખી અને જન આંદોલન ચલાવશે એવી હું ચીમકી ઉચ્ચારું છું. જય હિન્દ, જય માતાજી.